તો વાત કરીએ દાહોદની. દાહોદ જિલ્લાના ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના ડુંગરી ગામે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા યોજાઈ હતી, જ્યાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે કાર્યક્રમ દરમિયાન પાંચ હજારથી વધુ કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ચૈતર વસાવાએ ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કરતા કહ્યું કે બે હજાર સત્યાવીસમાં ભાજપને ઉખેડી ફેંકવાનો પડકાર ફેંક્યો હતો.
આજે દાહોદ જિલ્લાના ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના ડુંગરી મુકામે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત જનસભા મળી હતી. આજની જનસભામાં આ પરિવર્તનની લહેરમાં આ વિસ્તારના પંદરથી પણ વધારે સરપંચશ્રીઓ, પૂર્વ તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય અને પાંચ હજારથી પણ વધારે યુવાન આગેવાનો, કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. અને આવનારા દિવસોમાં ગુજરાતની તમામે તમામ બેઠકો પર આમ આદમી પાર્ટી તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકા, મહાનગરપાલિકામાં ખૂબ જ સારી રીતે લડવાની છે. અને બે હજાર સત્તાવીસની વિધાનસભામાં પણ સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી લડીને આવનારા દિવસોમાં પરિવર્તન લાવશે. અને જે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ગુજરાતની જનતાને આજે ખેડૂતોને એના ટેકાના ભાવ નથી મળતા. આજે ટેકાનો ભાવ એક બાજુ સરકાર એકવીસો રૂપિયા જાહેર કરે છે અને અહીંયા વેપારી અઢારસો રૂપિયા આપે છે. એ જ પ્રકારે આજે કપાસના સોળસો ને બાવીસ રૂપિયા જાહેર કરવામાં આવ્યા છે, અહીંયા બારસો રૂપિયા મળે છે.